જય મુરલીધર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તો મિત્રો, જે આપણે મગફળી ઓગણચાલીસ નંબર છે અને આજે દવાનો બીજો છંટકાવ ચાલુ છે. એમાં ફૂગનાશક, ઈયળ અને ફૂલફાલની આ ત્રણેય દવાનો આપણે યુઝ કરેલો છે. તો ચાલો તમને બતાવું કઈ ત્રણ દવા છે એ. ઓગણચાલીસ નંબર વીસની જારીએ મગફળી કમ્પ્લીટ છે અને એમાં હજી આ બીજો છંટકાવ ચાલુ છે ઈયળનો. એક છંટકાવ આપણે કરી લીધો છે. વીસની જારી ચાર દતારે વાવણી છે અને અહીંથી મકાઈ આગળથી એકસો અઠ્ઠાવીસ નંબર છે. બે અલગ અલગ જાત છે. આ ઓગણચાલીસ નંબર થોડીક વધવામાં હરહ આવે, જે અહીંથી હેડો પડી ગયો છે. જે આ હારેથી ટૂંકમાં છે ને એકસો અઠ્ઠાવીસ નંબર છે. આ થોડીક નબળી રહે વધવામાં, આ એકદમ વધી ગઈ છે. તો હવે આને આપણે થોડીક રોકવાની દવા આગળ નહીં મારવાની. જે અહીંયા આટલી જાતના ડબલા પડ્યા છે, એમાં હચી મહિને આપણે ખડની છાંટેલી છે. તો આજની તારીખમાં આપણે ટોટલ પાંચ દવા પંપમાં નાખી છે. એમાં જો ઇમામેક્ટિન બેન્જો પાંચ ટકા ઈયળ માટેની, પછી આ ક્લોરોપ્રોફેનો ક્લોરોફાઈ પચાસ ટકા, પ્રોફિનો ઓલો સાયપર પાંચ ટકા, એ બંને આવે એ. અને આ છે સાઇન. આપણે આ મગફળીને વધારે અને ફાલ ફૂલે આવે, નકર બીજી ગમે એ દવા આવે ને કલ્ટાર ને એ બધી, એ મગફળીનો વલ રોકે અને ફૂલ ફાલ લઈ આવે. આ ટૂંકમાં ફાલે લઈ આવે અને મગફળીને રોકે નહીં, ટૂંકમાં વધારે. એટલે સાઇન પહેલા રાઉન્ડમાં સાઇન જ વાપરવું જોઈએ. બીજા રાઉન્ડમાં આપણે કદાચ કલ્ટાર વાપરીને તો હાલે, ત્યારે વધી ગઈ હોય. અત્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસની મગફળી થઈ હોય એટલે સાઇન ટૂંકમાં મગફળી વધવાય ના દે અને ફૂલ ફાલે લઈ આવે, બે ગ્રામ કરે. પછી આ છે બાયરનું ફોલિક્યુર, એ ફૂગનાશક છે. તો પેલો રાઉન્ડ અત્યારે ફોલિક્યુરનો અમે લઈએ અને બીજો પછી ઓપેરા બીએસએફનું આવે એના બે રાઉન્ડ લઈ, ટોટલ ત્રણ રાઉન્ડ આપણે ફૂગનાશકના કરી હઈ. અને આ તો મગફળી પીળી પડી ગઈ હોય તો નખાય, નકર કંઈ આની જરૂર નથી. ઓગણી ઓગણી ખાતર છે, વોટર સોલ્યુબલ, એટલે આ લિટમસ કંપનીનું આવે છે, કોઈ પણ કંપનીનું હાલે. આ મગફળી પીળી વધારે દેખાતી હોય તો આની જરૂર રહે, બાકી નકર કંઈ આની જરૂર રહે નહીં. તો આટલી જાતની આપણે દવાનો અત્યારે સ્પ્રે કરી છે.
આ પાંચ જાત આપણે અત્યારે પંપમાં નાખી અને ટ્રાય કરી. આ હે દસ ગ્રામ નાખવાનું, એમાં ચમચી આવે એક ચમચી નાખવાની. આ પચીસ મિલી નાખવાનું, વીસથી પચીસ મિલી હાલે. અને આ સાઈન દસ મિલી નાખવાનું, ફોલિક્યુર ચોવીસ પચીસ મિલી અને આનો એક ચમચો. આ રીતનું એક પંપમાં પ્રમાણ છે. તો બીજા છંટકાવમાં આપણે આ દવાનો યુઝ કરેલો છે. ઓગણચાલીસ નંબર મગફળી આવે ને એ આપણે વીસ નંબર જેવી જ વધે. અને આ ટૂંકમાં છે ને આપણે સાડા ત્રણ સવા ત્રણથી સાડા ત્રણ મહિનામાં નીકળી જાય છે. આગતરી મગફળી પાકી જાય. હવે થાય કેવી કે એ આપણે જોવાનું રહ્યું. બાકી આ થોડીક વહેલી નીકળી જાય.
હાલો તો મિત્રો, આપણે કમ્પ્લીટ દવા છટાઈ ગઈ છે ચાર પાંચ જાતની. તો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો ફેસબુક ઉપર જોતા હો તો ફેસબુકમાં આપણું પેજ છે perfect farming and village vlog, એને ફોલો કરી નાખજો. તો આજના વિડીયોમાં એટલું જ. આવજો, મળશું આના પાસે નેક્સ્ટ વિડીયોમાં.